નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બારડોલી રોડ સ્થિત ફેક્ટરીમાંથી ગાયના બનાવટી ઘીનો 14 લાખનો જથ્થો પકડાયો. નવસારી બારડોલી રોડ પર ઓણચી ગામની હદમાં દંડેશ્વર પાટિયા નજીક બે ભાઈઓ શિવ ફૂડ પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી ચલાવે છે, જ્યાંથી તેઓ દેશી ઘીનો વેપાર કરતા હતા. નવસારી જિલ્લા પોલીસની એલસીબી ટીમને બાતમી મળી કે આ ફેક્ટરીમાં દેશી ઘીના ઓથા હેઠળ ગાયનું બનાવટી દેશી ઘીને સુખવંત બ્રાન્ડના નામે પેક કરી તેનું વેચાણ કરવામાં આવે છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે શિવ ફૂડ પ્રોડક્ટ્સ પર છાપો મારી તપાસ કરતા ફેક્ટરીમાંથી લાખો રૂપિયાની કિંમતનું શંકાસ્પદ બનાવટી દેશી ઘી મળી આવતા તેના સેમ્પલ લઈ ચકાસણી માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મોકલી અપાયા હતા. આ સાથે જ પોલીસે આ ફેક્ટરીના સંચાલકો વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલાને નોટિસ આપવા સાથે આ બંને વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં જાણવાજોગ ફરિયાદ દાખલ કરી તેમના વિરુદ્ધ તપાસ હાથ ધરી હતી. ગાયના ઘીને આરોગ્ય માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. અનેક દવાઓમાં તેનો ઉપયોગ થાય છે. ધાર્મિક વિધિમાં પણ ગાયના શુદ્ધ ઘીનો જ ઉપયોગ થાય છે. ભોજનમાં પણ તેનો મોટો પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. ત્યારે આ બધા કારણોસર ગાયના શુદ્ધ ઘીની કિંમત પણ ઊંચી હોય છે અને તેની માંગ પણ વધારે હોય છે, જેનો લાભ ઉઠાવીને કેટલાક વેપારીઓ ગાયના શુદ્ધ દેશી ઘીના નામે લોકોને દૂતી લે છે. આવા ભેળસેળિયા વેપારીઓ અંગે તંત્રને તો જાણકારી હોય જ છે, પરંતુ તંત્રની જ રહેમ નજર હેઠળ આવા લેભાગુ વેપારીઓનો ગોરખ ધંધો ચાલતો રહે છે, જેને લઈને ઘણીવાર હલકી ગુણવત્તાની ચીજો આવી જતા લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચે છે. બજારમાં વેચાતા બનાવટી ઘી, તેલ જેવી ખાદ્ય સામગ્રી અંગેની વાતો વારંવાર બહાર આવતી રહે છે, છતાં કેટલાક કેપાની વેપારીઓ તો તંત્રની રહેમ નજર હેઠળ જ બિંદાસપણે ફેક્ટરી ચાલુ કરી તેમાં બનાવટી ઘી, તેલ, માવા જેવી ચીજોનું ઉત્પાદન કરી તેનું ખુલ્લેઆમ બજારમાં વેચાણ કરે છે. તંત્રને આ અંગે જાણકારી હોવા છતાં તે પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવે છે. ત્યારે નવસારી તાલુકામાં પણ આવો જ એક કિસ્સો બહાર આવ્યો છે, જેમાં નવસારીના બે સગા ભાઈઓ વિકી રાજેશ ચોખાવાલા અને લવ રાજેશ ચોખાવાલાએ નવસારી બારડોલી રોડ પર ઓણચી ગામની હદમાં દંડેશ્વર પાટિયા નજીક શિવ ફૂડ પ્રોડક્ટ્સ નામની ફેક્ટરી શરૂ કરી અને જ્યાં ગાયના શુદ્ધ ઘીના ઓથા હેઠળ ગાયનું બનાવટી ઘી ઉત્પાદિત કરી તેને સુખવંત બ્રાન્ડના નામે પેકિંગ કરી બજારમાં તેનું વેચાણ કરવામાં આવતું હતું. આ અંગે નવસારી એલસીબીને બાતમી મળતા એલસીબીએ આ કંપની પર છાપો મારતા સ્થળ પરથી કુલ 3,13,398 કિલો બનાવટી ઘીનો કુલ રૂપિયા 14,94,262ની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે આ જથ્થો કબજે કરી તેના સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ સ્થળ પર બોલાવી પકડાયેલ બનાવટી ઘીના જથ્થામાંથી સેમ્પલો લઈ તેને ચકાસણી માટે મોકલ્યા હતા, જેનો રિપોર્ટ 30 દિવસ બાદ આવશે. એલસીબીની ટીમે રૂપિયા 14,94,262ની કિંમતના બનાવટી ઘીનો જથ્થો, બનાવટી ઘી બનાવવાની સાધન સામગ્રી સહિત કુલ રૂપિયા 25,12,609ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી ફેક્ટરીના સંચાલક ભાઈઓ વિકી અને લવ રાજેશ ચોખાવાલાને આ અંગે નોટિસ આપવામાં આવી છે અને ગ્રામ્ય પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે.
આજરોજ ઓણસી ગામની સીમમાં આવેલ દંડેશ્વર પાટિયા પાસે નવસારી બારડોલી રોડ પર આવેલ શિવ ફૂડ પ્રોડક્ટમાં નવસારી જિલ્લાના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય જાડેજા તેમજ PSI Shri RS Gohil, YG Gadhvi, SV Ahir તેમજ સ્ટાફના માણસોને બાતમી મળેલ કે જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આ જે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે. અને આનું સર્ટિફિકેટમાં ટ્રેડમાર્ક અને Udyam registration certificate, GST registration, food safety registration એવું બનાવીને આ લોકો આ નકલી ઘી બનાવતા હતા. જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એ વિક્કી રાજેશભાઈ ચોખાવાલા અને લવ રાજેશભાઈ ચોખાવાલાનું હોવાનું જણાયેલ છે. આ તમામ ચીજવસ્તુઓને કબજે કરીને હાલ એમાંથી આજે ફૂડ એન્ડ ડ્રગ્સ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રવાળાને જગ્યા ઉપર બોલાવી અધિકારીઓને અને આ તમામ વસ્તુઓ જે ઘીના સેમ્પલો પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે અને આ રીતની નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
કેટલા કિલોગ્રામ ઘીનો જથ્થો ઝડપાયો છે?
આમાં ટોટલ આ 3133 કિલો શંકાસ્પદ ઘી મળી આવેલું છે, જેની કિંમત રૂપિયા 14,94,262નો છે. તેમજ ઘી બનાવવાની સાધન સામગ્રી 3,25,1200 જેટલી છે અને 25,12,698 કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.
રિપોર્ટ આવ્યા બાદ શું કાર્યવાહી?
શંકાસ્પદ આ ઘી જણાઈ આવશે કે ડુપ્લિકેટ ઘી છે તો એના જે માલિકો છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો આવા જ સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.